હાલોલમાં નગરપાલિકાએ તળાવ કિનારે વર્ષ ઓગણીસો ને પંચ્યાસીની અંદર બનેલા ગેરકાયદેસર શોપિંગ સેન્ટરની પાંત્રીસ દુકાનને જમીન દોસ્ત કરવા માટે મોટા પાયે ડિમોલેશન કામગીરી હાથ ધરી હતી તત્કાલીન પંચાયતે ફક્ત ઠરાવ દ્વારા આ શોપિંગ સેન્ટર બનાવ્યું હતું અને જેને કલેક્ટરે ગેરકાયદેસર જાહેર કર્યું છે આગામી ત્રણ દિવસ સુધીની અંદર આ ડિમોલેશન ડ્રાઇવ ચાલશે જેની અંદર દાયકાઓ જૂના પાકા બાંધકામોને તોડવામાં આવશે વૈકલ્પિક જગ્યા ફાળવવામાં ન આવતી હોવાને કારણે દુકાનદારોની અંદર પણ રોષ ફેલાયો

શહેરમાં તળાવની પાળે આવેલા શોપિંગ સેન્ટર્સ છે જેને બે વર્ષથી હાલોલ નગરપાલિકાએ નોટિસ આપી અને તે ખાલી કરવાનું કહ્યું હતું કારણ કે તળાવ શહેરની જગ્યા છે પ્લસ આ જે શોપિંગ કોમ્પ્લેક્ષ છે એની જે આવરદા છે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી છે એ ત્રીસ વર્ષની વધુ જૂના હોય તે રહેવા પામી નથી અને તાજેતરમાં જ આ વિસ્તારમાં એક મકાન તૂટી પડતા હાલોલ નગરપાલિકાએ તાત્કાલિક આ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ના હોય તેવા બાંધકામો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં